આજે જ્યારે ચૈતર વસાવાના સમર્થનમાં તમામ લોકો આવી રહ્યા છે ત્યારે આજે તમને એક નાના ચૈતર વસાવાથી પણ મળાવા છે, કારણ કે જે રીતે અહીંયા ચૈતર વસાવાનું જે આ 5 મહિનાનું નાનું બાળક છે એમની સાથે તમને મળાવા છે, કારણ કે જે રીતે એમની લડવાની ખુમારી તમે જોઈ રહ્યા છો, આમના ઉપરથી તમને ખબર પડી જશે કે કઈ રીતે ગુણ છે એમના નાના છોકરામાં અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. આમનું નામ શું છે? નામ શું છે? એટલે જે રીતે આ ચૈતર વસાવાનું 5 મહિનાનું નાનું બાળક એમને સાથે રાખી જે રીતે શકુંતલાબેન અને વર્ષાબેન જે રીતે ચૈતર વસાવા માટે લડત આપી રહ્યા છે એ ક્યાંક એ સૂચવે છે કે ઘરની અંદર કેટલી ખુમારી છે. અને ખાસ કરીને જ્યારે એકલે હાથે લડવાનું આવે છે ત્યારે નાના બાળકોને સાથે રાખી અને પછી જ્યારે ઘરે એમના પતિ નથી, એમના પતિ જેલમાં છે, ત્યારે પણ જ્યારે આ લડત માટે અત્યારે તેઓ ક્યાંક લડી રહ્યા છે અને એકલે હાથે જ્યારે બતાવી રહ્યા છે કે કોઈ પણ પરિસ્થિતિ કેમ ના આવે, અમે પરિસ્થિતિમાં જીવવા માટે પણ તૈયાર છીએ, લડવા માટે પણ તૈયાર છીએ, ભલે અમારા ઘરમાં નાનું બાળક છે તો અમે એમને સાથે રાખી અને પછી ક્યાંક આગળ વધીશું અને ચૈતર વસાવાને બહાર કાઢીને રહીશું. કારણ કે આ વખતે જ્યારે બીજી વખત જ્યારે ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા હતા અને પછી જ્યારે કૌભાંડ ઉજાગર કર્યો હતો તેમને લઈને જ્યારે તેઓએ અવાજ ઉઠાવ્યો એટલા માટે એમને જેલમાં મોકલવામાં આવ્યા અને પછી એમની સાથે સાથે જ્યારે અત્યારે વર્ષાબેન અને શકુંતલાબેન લડત આપી રહ્યા છે ત્યારે ખરેખર આ વસ્તુ છે એ તમામ લોકો એમની પાસેથી શીખી રહ્યા છે. આદિવાસી સમાજની મહિલાઓ છે શીખી રહી છે કે કઈ રીતે જ્યારે ઘરમાં પુરુષ નથી તેમ છતાં લડત આપી. પરંતુ જે રીતે તમે નાના ચૈતર વસાવાને મળ્યા, તમને કેવા લાગ્યા, તમને શું લાગે છે, અમે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.